ગુડ મોર્નિંગ, જય મુરલીધર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમે જઈ ફુવારા ફેરવવા.
કાલ હે ને વરસાદ આવ્યો પણ ઓછો આવ્યો, તો ફુવારા ચાલુ જ રાખવા જોઈએ એટલે.
આવ્યો ને એનો ડબલ આવી ગયો હોત ને તો ફુવારા જેવું થઈ જાય.
હા, એટલે હવે આજ ત્યાં ફેરવવા જ જોઈએ.
જો હે.
એટલે ભાઈ, ફુવારા ચાલુ કરી દીધા ફેરવીને. હા, લે ફુવારા. આ હેઠેથી ઓલા હેઠા સુધીમાં 32 ફુવારા હે. પ્રેશર એ સારું કરે. અહીંયા છે પાણી આવે. હાલો ભાઈ, હવે આપણે જઈને ઘરે હિરાવાનું બાકી છે, ઘરે જઈને હિરાવી લઈ.
હે ને 7:30 જેવું થયું હે ને અમે ફુવારા ફેરવી આવ્યા, હીરાવી લીધું, હંજવારી ભાણા કરી લીધા ને હવે પોતા કરું હું. મારે ફૂઈ ગયા હે ખડ વાઢવા કે તું પોતા કરીને પછી આવજે, તો હું પોતા કરી લઉં અને પછી જાઉં ખડ વાઢવા.
હાલો, અમે જઈને ખડ વાટવા આવે.
હા, ને જો ફૂઈ ખડ વાટે હે અને અમે જઈ અહીંયા આવે છે ને આમાં હે ને અત્યારે પાણી ભર્યું છે, તે ગરાય નથી. પેલા ખડ વાઢી લઈ પછી જો.
આ ગિરનાર છે.
હા.
અહીંયા માં ખડ વાટે છે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જો બધે વધારે હું વાટું છું એટલે બધેથી આગળ આગળ આપણે રહેવાનું. આજ તા મહેમાન આવ્યા, હેતુબેન.
કેતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરવાનું?
લાઈક કરો.
ખંભારિયા મેળામાં ગઈ હતી?
હા.
કેવી મજા આવી હતી?
ગંધારી.
ગંધારી નહીં, બહુ જ મજા આવી એમ કહેવાય. મેળામાં ક્યાં જાઉં હવે?
ખંભારીએ.
ખંભારિયાનો વયો ગયો, હવે?
ભણગર.
ભણગોરનો મેળો કરવો જ જો હે?
હા.
કઈ નહીં હાલે એમાં તો હું શું લેવું?
પુસ્તક અને ગદા.
હા, ગાડા.
હા, ગદા.
ગદા.
હા, અને મારે એક ઢીંગલો.
ઢીંગલો.
વડો.
કેવડો વડો લેવો?
વડો ઢીંગલું.
કેવડો લેવો કે તારા જીવડો?
મારા જેવડો, પંખાથી વડો થાવો જોઈએ.
પછી કિને કિને જાવું મેળામાં?
મારે.
પછી?
અને મારી મમ્મીને.
પછી મન લઈ જાવો?
હા, બોલેરો લઈ જાઉં.
ક્યાં બોલેરો?
બોલેરો નવો લઈ લે.
ત્યાંથી નવો લેવો?
હા.
તો એમાં બે હગા હે તો લઈ લે હું, બીજું હું.
એ.
હવે આટલું ગયું નેદવાનું, નેદી નાખી.
હલો, વાગ્યા હે 2 ને મારે ને ફઈને જવું હે નેદવા અને આને હે પાણી ભરવાનું.
હા, અમે આ બીજી બત્રીમાં રેડ પાણી ચાલુ કર્યું છે. અહીંયા તવો છે. આ થોડાકમાં તવો પડ્યો છે તો અહીંયા રેડ કર્યું છે ચાલુ. એક લાઈનમાં ગોખા કરી દીધા.
આઠ ગોખા કર્યા હે. તો હાલો, વાગ્યા 6:15 ને મારે જવાનું છે આંબરડી બેનને તેડવા, તો નીકળીએ. આપણે કાઢી લીધો આપણો ઘોડો બાયણે, તો નીકળીએ હવે. ભાઈ, હું ગયો તો ભાણેજને ને બેનને તેડવા, તો આવી ગયા અહીં ઘરે. હવે વિડીયાને અહીંયા કરી પૂરો. વિડીયો ગમે, શું કહેવાનું? વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
હા.